સરહદી કચ્છ જિલ્લામાં શિક્ષકોની કાયમી ઘટ નિવારવા રાજ્ય સરકાર દ્વારા જિલ્લામાં ખાસ ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. ખાસ ભરતીમાં પ્રથમ તબક્કે ધોરણ એકથી પાંચમાં શિક્ષકોની ભરતી પૂર્ણ થયા બાદ આજથી ધોરણ છ થી આઠમાં ખાસ ભરતી માટે સ્થળ પસંદગીની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. ભુજની લાલંગ કોલેજ ખાતે આજથી બે દિવસીય સ્થળ પસંદગી કેમ્પનો પ્રારંભ થયો છે. ધોરણ છ થી નવમાં કચ્છને એક હજાર એકસઠ શિક્ષકો ફાળવવામાં આવ્યા છે. ગાંધીનગર કક્ષાએથી મેરિટ જાહેર થયા બાદ હવે પસંદગી પામેલા ઉમેદવારોને સ્થળ પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે. આજે પ્રથમ દિવસે સામાજિક વિજ્ઞાન વિષય માટે પાંચસો બાવીસ શિક્ષકો સ્થળ પસંદગી માટે પહોંચ્યા હતા. આવતીકાલે ભાષાના પાંચસો ઓગણચાલીસ શિક્ષકોને સ્થળ પસંદગી માટે બોલાવાયા છે. ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી પૃથ્વીરાજસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે બે દિવસીય સ્થળ પસંદગી કેમ્પ બાદ કચ્છના પ્રાથમિક શિક્ષણ વિભાગમાં એક હજાર એકસઠ શિક્ષકો મળતા દ્વિતીય સત્રના પ્રારંભે શિક્ષક ઘટના પ્રશ્નનો આંશિક ઉકેલ આવી જશે. આવનાર દિવસોમાં કચ્છ જિલ્લાને ગણિત અને વિજ્ઞાન વિષયના વધુ છસો શિક્ષકો મળતા શિક્ષકોની જગ્યા પંચાણું ટકા ભરાઈ જશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું. સ્થળ પસંદગી બાદ નિમણૂક હુકમ મેળવનાર શિક્ષકોને સાત દિવસમાં જે તે શાળામાં હાજર થવાનું રહેશે. તેઓને પાંચ વર્ષ સુધી માસિક છવ્વીસ હજાર ફિક્સ વેતન મળશે. ત્યારબાદ તેમની કામગીરી સંતોષકારક જણાય નિયમિત પગાર ધોરણમાં સમાવી લેવાશે. જનરલ અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારોને સ્થળ પસંદગીના દિવસે જ નિમણૂક પત્ર આપી દેવામાં આવશે, જ્યારે અન્ય કેટેગરીમાં સમાવિષ્ટ ઉમેદવારોને તેમના જાતિ પ્રમાણપત્રોની ખરાઈ કર્યા બાદ નિમણૂક હુકમ અપાશે.
આપણે જે ખાસ શિક્ષક ભરતી છે કચ્છ જિલ્લા માટેની, એમાં આપણે રાજ્ય સરકાર તરફથી કુલ એક હજાર એકસઠ શિક્ષકો ફાળવેલ છે, જેમાં આજરોજ સામાજિક વિજ્ઞાન વિષયમાં આપણને પાંચસો બાવીસ શિક્ષકો મળેલ છે. જે અનુસંધાને આજરોજ સવારે નવ વાગ્યાથી કરી અને સાંજના આઠ વાગ્યા સુધી ટોટલ પાંચસો ને બાવીસ સામાજિક વિજ્ઞાનના વિષયના શિક્ષકોએ સ્થળ પસંદ કરવાની કામગીરી કરવાની આજે પ્રક્રિયા કરવાની છે. હાલમાં ઘટ જો વિષયની જોઈએ તો આપણા પાસે અત્યારે મેક્સિમમ પંચાણું ટકા શિક્ષકો રાજ્ય સરકાર તરફથી મળી ગયેલ છે, જેમાં આપણે ઘટ હતી બારસો શિક્ષકોની, એના અનુસંધાને સામે આપણને એક હજાર જેવા શિક્ષકો પ્રાપ્ત થયેલ છે બે દિવસમાં. આની પ્રક્રિયા એવી હોય છે કે મેરિટના આધારે ખાસ એમને જિલ્લો પસંદ કરવાનો હોય છે કે જે જિલ્લા પસંદગી તેઓએ શ્રીએ રાજ્ય કક્ષાએ ગાંધીનગર ખાતે કરેલ છે, ત્યાંથી અમને આ મેરિટ યાદી અને લિસ્ટ મળેલ, જે અનુસંધાને આજરોજ જેટલા પણ સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષકો છે એમનું સ્થળ પસંદગી રાખેલ છે. ગણિત વિજ્ઞાનના જે શિક્ષકો છે આપણને છસો જેવા શિક્ષકો રાજ્ય સરકાર તરફથી મળવાના છે, જે આવનારા દસથી પંદર દિવસમાં એ પણ આપણે સ્થળ પસંદગી કરી અને મેક્સિમમ કચ્છની પંચાણું ટકા જગ્યાઓ ભરાઈ જશે એવું મને લાગી રહ્યું છે.